તેથી ખાતર પરનો ભાવ વધારો તાત્કાલિક પરત કરવા ખેડૂતોએ માંગ કરી છે આજે મેઘરજ તાલુકા ભારતીય કિસાન સંઘના અનુસંધાને મળેલા માર્કેટયાર્ડ મેઘરજમાં અને બિયારણ કે યુરિયા ખાતાના જે ભાવ અને ડીએપી ખાતાના જે સરકારશ્રી એ ભાવ વધાર્યા છે એ ભાવ પાછા ખેંચવા માટે સરકારની વિનંતી કરી છે કે ભાઈ આ ભાવો વધારે છે અતિશય છે તો પાછા ખેંચવા જોઈએ ખેડૂતની પરિસ્થિતિ બહુ ખરાબ કપોડી છે એટલે ખાતર જે ભાવે પહેલાં મળતું હતું એ ભાવે મળવું જોઈએ બીજું કે અત્યારે કોઈ સિઝન નથી છતાં એમ કે બિયારણ સરકાર શ્રી અમાને આપે છે ફ્રીમાં કે મગફળીના ઘોડા છે સોયાબીન છે અત્યારે જે વાવ વાવવાની સીઝન ગઈ અને અત્યારે આઠમી તારીખે જે હજી તો ઘોડા મળે છે ફ્રીમાં તો પછી બજારમાં વેચે નહીં તો ખેડૂત શું કરે પોતાના ઢોળને ખવડાવે બીજું શું કરે એટલે આ પરિસ્થિતિના કારણે અમે આજે મામલતદાર કચેરી મેઘરેજે આવેદનપત્ર કિસાન સંઘના ભાઈઓ અને બહેનોએ સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે માન્ય સાહેબશ્રીને પણ વિનંતી કરી છે કે અમારી જે માગણી છે ખેડૂતોની કે ખાતરના ભાવ પાછા ખેંચે એ અને જે ભૂંડ રોજની જે તકલીફ છે એનું પણ કંઈક આગળ વાત કરે ઉપર અમારી રજૂઆત મોકલે એવી અમે આજે રિક્વેસ્ટ કરીએ છીએ આ વાત અમારી પહોંચાડજો એવી અમે અપેક્ષા રાખીએ છીએ જયદીપ ભાટીયા દિવ્યાંગની વલી